તો આ તરફ સમાચારોમાં આગળ વધીએ તો અંજારમાં રહી વ્યાજખોરોની પ્રવૃત્તિ ચાલુ રાખનાર બે બહેન સહિત ત્રણની પોલીસે પાસાની કલમો તળે અટકાયત કરી અને ત્રણેયને જેલ હવાલે કરાયા હતા. અંજારમાં રહેનાર રિયા ઈશ્વરગર ગોસ્વામી, આરતી ઈશ્વરગર ગોસ્વામી અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી. આ ત્રણેય આરોપી અંજારમાં રહીને લોકોને ઊંચા વ્યાજે નાણાં ધિરાણે આપી તેમની પાસેથી ઊંચા દરનું વ્યાજ વસૂલી મિલકત બળજબરીથી પડાવી લેવાના ગુના આચરતા હતા અને આ ત્રણેય વિરુદ્ધ અગાઉ ગુજસી ટોકનું કલમો તળે ગુનો નોંધાયો હતો. તેમાં તેમની ધરપકડ કરી જેલ હવાલે કરાયા હતા તથા તેમના કબજામાંથી જુદા જુદા વાહનો વગેરે જપ્ત કરવામાં આવ્યા હતા. ત્રણેય જામીન પર મુક્ત થયા હોવાનું પોલીસે સૂત્રોએ જણાવ્યું હતું. બાદમાં આ ત્રણેય ગેરકાયદેસર રીતે વ્યાજની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. આ ત્રણેય વિરુદ્ધ પોલીસે પાસાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા સમાહર્તાને મોકલવામાં આવી હતી. ત્યાંથી લીલી ઝંડી મળતા પોલીસે આ ત્રણેય ભાઈ બહેનોને પકડી પાડ્યા હતા અને રિયા આરતીને મધ્યસ્થ જેલ ahmedabad તથા તેજસને મધ્યસ્થ જેલ rajkot ખાતે ધકેલી દેવામાં આવ્યા હતા. પોલીસે જારી કરેલી પ્રેસ યાદીમાં જણાવ્યું હતું કે આરતી અને રિયા ગોસ્વામી વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ગુજસી ટોક, નાના ધીરધાર અધિનિયમોની જુદી જુદી કલમે તળે બંને વિરુદ્ધ છ છ ગુના નોંધાયેલા છે. તેમજ તેજસ સામે અંજાર પોલીસ મથકે જુદી જુદી કલમો તળે પાંચ ગુના નોંધાયેલા છે. તો આ તરફ આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના સિહોર, તળાજા અને ગારિયાધાર નગરપાલિકાના પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ. ભાવનગર સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી હતી આ સેન્સ પ્રક્રિયા, જેમાં પૂર્વ સાંસદ rajkot ના મોહન કુંડારિયા અને રેખાબેન પટેલ દ્વારા નગરપાલિકા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. સિહોર બક્ષીપંચ મહિલા, ગારિયાધારમાં પણ બક્ષીપંચ મહિલા અને તળાજામાં જનરલ મહિલા પ્રમુખની આગામી દિવસોમાં નિમણૂક કરવામાં આવશે.